મોરબી તાલુકાના જેતપરથી ગાળા ગામ સુધીના રસ્તા પર પાંચ વર્ષથી નર્મદા પાણીના બગાડ બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી તાલુકાના જેતપર ગામથી ગાળા ગામ સુધી જતા રસ્તામાં છેલ્લા પાંચ વર્ષથી નર્મદા પાણીનો બગાડ કરવામાં આવતો હોય ત્યારે આ બાબતે અનેકવાર ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હોય, પરંતુ હજુ સુધી સમસ્યાનું નિરાકરણ ન આવતા ખેડૂતોને રસ્તે ચાલવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
જેતપુર ગ્રામ પંચાયત સરપંચ જયંતિભાઈ હરજીભાઈ બોટસીયા, બરાબર. આજે જે જીરું પાક અને ઘઉંના પાકને જે અત્યારે વાવેતર થઈ રહ્યું છે, તેમાં આજે જે નર્મદા કેનાલનું પાણી જે ચાલુ છે, તેમાં માઇનોર કેનાલમાં જે પાણી ચાલુ છે એ પાણીનો ખોટે ખોટો બગાડ થાય છે, બરાબર. ખેડૂતોને જે રસ્તો છે એમાં માણસ તો પશુ પણ ટ્રેક્ટર પણ ચાલી શકે તેવી પરિસ્થિતિ નથી. હમણાં બે દિવસ પહેલા ઝાલા સાહેબને બોલાવ્યા હતા, રૂબરૂ તપાસ કરી, પણ ઝાલા સાહેબે કઈ ધ્યાન દીધું નથી અને પાણીનો ખોટો ખોટો બગાડ થાય છે. આ આ માર્ગે ખેડૂતોને હાલી પણ નથી શકાતા અને ટ્રેક્ટર પણ હાલી શકતા શકતું નથી. આજે બે કિલોમીટર આ પાણી આમનામ ધમધોકાર પાણી ચાલુ ચાલુ જાય છે, બરાબર. તો નર્મદા કેનાલના સિંચાઈ વર્તુળના જે કાંઈ મોટા અધિકારીઓ હોય તેમને જાણ કરી અને આ આ બાબતે વિશે ધ્યાન દોરવા અને તાત્કાલિક આ પાણીનો બગાડ થાય તે અટકાવવા માટે એમ કે જેતપુર ગ્રામ પંચાયત સરપંચ તરફથી સૂચન કરવામાં આવે છે. અને આ આટલું આટલું આ પાણી જે બગાડ થાય છે તો જેતપુર ગામને પીવાનું પાણી પૂરું મળતું નથી, તો આ પાણી વેસ્ટેજ શું કામ જાય છે? અને આજે તમે મોટા કોઈ પણ ગમે કોઈ પણ અધિકારી આવો, આજે રૂબરૂ મુલાકાત લો, તમને હેલિકોપ્ટરમાં બેહાડીને અહીંયા તમને લઈ આવશું. બાકી હલાય એવું નથી, ટ્રેક્ટરને ટ્રેક્ટરમાં હલાય એમ નથી. અને આ લોકોને ખાતર પાણી પાણી પાવાનું હોય કે ખાતર નાખવાનું હોય તો એ આવે ક્યાંથી? એના કોઈ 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 પણ જાતના રસ્તા નથી. બે કિલોમીટર પાણી ધમધોકાર જાય છે, પાણીનો ખોટો બગાડ થાય છે. તો જે કાંઈ સિંચાઈ વર્તુળના જે કાંઈ મોટા અધિકારીઓ એને જાણ કરવામાં આવે છે કે આ પાણી બંધ કરાવો.